નમસ્કાર, મારું નામ Dr Matang Purohit છે. આજે હું આપની સાથે થોડી સરસ મજાની વાત કરવા આવ્યો છું. જુનાગઢ એટલે સાહિત્યની ભૂમિ, ગિરનારની ભૂમિ, નરસિંહ મહેતાની ભૂમિ, અને આ ભૂમિની અંદર એક સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું છે. એક સંતની પુસ્તકોથી તુલા, અને આ પુસ્તકોથી જે તુલા થાય છે એ પુસ્તકોનું વાંચન રસિકો માટે ઓપન લાઇબ્રેરી. આવો સરસ મજાનો કન્સેપ્ટ છે. મિત્રો, આજે આના માટે મારે તમારી સાથે થોડી વાતો શેર કરવી છે. જુનાગઢના વાંચન રસિક મિત્રોએ એક સરસ મજાના પરિવારનું નિર્માણ કર્યું અને એનું નામ આપ્યું વાંચન વલોણું. વાંચન વલોણું. આ પરિવાર જે છે એ વાંચનને વિકસાવવા માટે વિદ્યાર્થીઓમાં તથા આબાલ વૃદ્ધ સૌમાં વાંચનનો વિકાસ કેવી રીતે થાય એના માટે વિચારાધીન હતું. એમાં એક સરસ મજાનો પ્રકલ્પ ધ્યાન ઉપર આવ્યો. પરમ કૃપાળુ, પરમ શ્રદ્ધેય અને કરુણામૂર્તિ સંત પૂજય શ્રી મુકતાનંદજી બાપુ, કે જેઓએ એક સાધુ થઈને, એક સંત થઈને અનેરા કાર્યો કર્યા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. અનેક પ્રકલ્પો, શિક્ષણ, સ્વાસ્થ્ય, વૃદ્ધોની સેવા, અબોલ પશુઓની સેવા, અનેક પ્રકારના જુદા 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 પ્રકલ્પો એમણે સિદ્ધ કર્યા છે. આવા સંતની અનેરી અતુલ્ય પુસ્તક તુલા, જ્ઞાન તુલા. આપણે જાણીએ છીએ વિદ્યાદાન એ મહાદાન છે અને પુસ્તકોનું દાન એ પણ એક પ્રકારે વિદ્યાદાન જ કહેવાય. તો મિત્રો, આ આ તકે હું આપ સૌને ખાસ વિનંતી કરું છું કે આવો, તમારી પાસે રહેલું જે સાહિત્ય છે, તમારી પાસે આ જે પુસ્તકોનો ભંડાર છે, તમારી પાસે જે કંઈ પણ વિદ્યાદાન કરવા માટેની લાગણી છે, એને તમે પુસ્તક દાન સ્વરૂપે આ કાર્યક્રમની અંદર ભેટ આપો. મેં પણ આપ્યા છે, અનેક લોકોએ આપ્યા છે. વ્યક્તિ આપી શકે, સંસ્થાઓ આપી શકે, મંડળો આપી શકે, જ્ઞાતિઓ આપી શકે, સૌ કોઈ માટે છે. મુક્તાનંદ બાપુ એ કોઈ એક ધર્મ માટે કામ નથી કરતા, કોઈ એક વિભાગ માટે કામ નથી કરતા, કોઈ એક દેશ માટે કામ નથી કરતા. પૂજ્ય બાપુ એ સર્વના છે. માટે સર્વે સમાજને, સર્વે વિસ્તારોમાં, સર્વે કોઈ પુસ્તક પ્રેમીઓને, સમાજ પ્રેમીઓને વિનંતી છે કે આપ આ પ્રકલ્પને સફળ બનાવવા માટે મહત્તમ પુસ્તકો આપો.
એક પ્રશ્ન અમારી પાસે આવ્યો કે ભાઈ, પુસ્તકો મારી પાસે એટલા છે નહીં કે હું આપી શકું, પણ મારે કંઈક કરવું છે, તો એ રોકડ રકમના રૂપમાં અથવા કોઈ પણ રીતે જે છે એ રકમ દ્વારા પણ મદદ કરી શકે અને એમના નામે પુસ્તકોની ખરીદી થાય. આવું પણ વાંચન વલણું પરિવાર જે છે એણે વ્યવસ્થા કરી. કેટલાક પબ્લિકેશન હાઉસ સામેથી કહે છે કે હવે આટલું સરસ છે તો અમે જે છે એ વળતર આપીને, મહત્તમ જે છે એ કન્સેશન આપીને પુસ્તકો આપશું. કેટલાક લેખકો અમારી સાથે જોડાયેલા છે. અનેક લોકોએ આની અંદર જે છે એ સહાય કરી છે. તો આપ લોકો પણ આવો. પુસ્તકો આપવા માટેનું સ્થળ છે જુનાગઢની શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિર, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, જુનાગઢ. અને બીજું સ્થળ છે એ છે સાયન્સ મ્યુઝિયમ, ફાયર સ્ટેશન સામે, ગિરનાર રોડ, જુનાગઢ. આ બેમાંથી કોઈ પણ સ્થળે આપ પુસ્તક પહોંચાડી શકો છો. પુસ્તક પહોંચાડવાનો સમય સવારે આઠથી એકનો છે. અને આ ઉપરાંત જો કદાચ આપ પુસ્તકો જે છે એ બહારગામથી મોકલવાના હો તો આપ કુરિયર કે પાર્સલ મોકલો તો એ પણ આ સરનામા ઉપર મોકલી શકો છો અને એ સ્વીકારાશે. આ સાથે જ જે છે એ આપ જો રોકડ રકમ આપવા માટે વિચારતા હો તો એના માટેનો જીપે નંબર અહીંયા નીચે સ્ક્રીન ઉપર અમે આપીએ છીએ અને એ નંબર ઉપર તમે જે કંઈ રકમ આપવા માંગો એ આપ મૂકજો અને ત્યારબાદ એ જ નંબર ઉપર સંપર્ક કરી અને જણાવજો કે ભાઈ, આ રકમ મેં મોકલી છે, મારું નામ આ છે. અને જ્યારે આ કાર્યક્રમ, અતુલ્ય પુસ્તક તુલાનો કાર્યક્રમ જ્યારે નક્કી થશે એ સમયે પુસ્તક આપનાર સર્વે દાતાઓને જે છે એ આમંત્રણ આપવામાં આવશે. આપ સૌ પધારો. આ એક ભગીરથ કાર્ય, એની પાછળનું જે ઉદ્દેશ્ય ફરી એકવાર કહું છું, વાંચનની પ્રવૃત્તિઓને વધારવી. એટલે આ જે પુસ્તકો એકત્ર થશે એ પુસ્તકોની એક ઓપન લાઇબ્રેરી બનશે તથા વિવિધ પ્રકલ્પો નક્કી થશે અને એ પુસ્તકો જે છે એ સમાજ હિતાર્થે ઉપયોગી બનશે. તો મિત્રો, આ મહાન લાઇબ્રેરી આવી બને અને સમાજ આનો ઉપયોગ કરે એવું કાર્ય આપણે સૌ સાથે મળીને કરીએ એવી તમને સૌને અપીલ છે. ધન્યવાદ, નમસ્કાર.